નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આપણે આજે એક જૂના સમયની લોકવાર્તા સાંભળવાના છીએ. ઘણા સમય પહેલાં એક ગામમાં કનૈયા નામનો એક ભોળો અને ઈમાનદાર માણસ રહેતો હતો. ગામમાં કનૈયાનું એક નાનું ઘર હતું. કનૈયો, તેની પત્ની અને એક તેનું પંદર દિવસનું નાનું બાળક તે ઘરમાં રહેતા હતા. કનૈયાની પાસે ઘણી જમીન હતી, પરંતુ તે બધી જમીન ઉજ્જડ હતી. તે જમીન પર કોઈ પાક થતો નહીં, જેના કારણે તે પોતાનું ઘરનું ચલાવવા માટે એક મુનિમજીને ત્યાં હિસાબ કિતાબનું કામ કરતો હતો. કનૈયો એ મુનિમજીનો સૌથી ભરોસાવાળો વ્યક્તિ હોય છે. એકવાર સવારમાં કામ પર જતા પહેલાં કનૈયો તેની પત્નીને કહે છે કે આજે મારે થોડું વધારે કામ હશે, જેના કારણે હું પાછો ઘરે જમવા નહીં આવી શકું. તેથી તમે મારું ટિફિન તે તરફ આવતા કોઈ પણ વ્યક્તિને આપી દેજો. પછી કનૈયો મુનિમજીના ઘરે કામ પર ચાલ્યો જાય છે. થોડા સમય પછી કનૈયાની પત્ની તેના માટે જમવાનું તૈયાર કરે છે અને તે જમવાનું એક ટિફિનમાં ભરી ઘરની બહાર ઊભી રહે છે. થોડો સમય વીતે છે પણ તેને કોઈ પણ વ્યક્તિ મુનિમજીના ઘર તરફ જતું દેખાતું નથી. પછી તે વિચારે છે કે મારા પતિને ખૂબ જ ભૂખ લાગી હશે, લાવને હું જ આ ભોજન તેમને આપતી આવું. કનૈયાની પત્ની કનૈયાને ભોજન આપવા મુનિમજીના ઘરે તરફ જતી હોય છે, પરંતુ રસ્તામાં તેને સાપ કરડે છે. સાપ કરડતા જ તે જમીન પર પડી જાય છે. પછી મુનિમજીને ત્યાં એક વ્યક્તિ કહે છે કે કનૈયાલાલ, હમણાં જ ગામમાંથી એક સમાચાર આવી રહ્યા છે કે તમારી પત્નીને સાપ કરડ્યો છે, તમારે ઝડપથી ત્યાં જવું પડશે. કનૈયો તરત જ ત્યાંથી નીકળી જાય છે, તેની પત્ની પાસે જાય છે, પરંતુ કનૈયાની પત્ની બચી શકી નહીં. કનૈયાને તેની પત્નીના અવસાનનું ખૂબ જ દુઃખ થઈ રહ્યું હતું, કારણ કે તે તેની પત્નીને ખૂબ જ પ્રેમ કરતો હતો અને બીજી તરફ તેનું બાળક પણ હજુ ખૂબ જ નાનું હોય છે. સમય વીતતો જાય છે અને કનૈયો તેના દીકરાને સારી રીતે ભણાવી ગણાવીને મોટો કરતો હોય છે. થોડા વર્ષો પછી કનૈયાના જીવનમાં ખુશીનું વાતાવરણ ઊભું થાય છે. કનૈયાનો દીકરો ઘણો મોટો થઈ ગયો હતો અને તેને સારી એવી નોકરી પણ મળી ગઈ હોય છે. પછી કનૈયો સારી એવી છોકરી ગોતીને ધામધૂમથી તેના લાડકડા દીકરાના લગ્ન કરે છે. પછી થોડા દિવસો વીતી જાય છે. એકવાર કનૈયા તેના ઘરમાં બેઠો હોય છે ત્યારે કનૈયાનો દીકરો પોતાની નોકરીએથી આવીને તેની પત્નીને ઘણા બધા પૈસા આપે છે. ઘણા બધા પૈસા જોઈને કનૈયો કહે છે, આ કોના પૈસા છે બેટા? ત્યારે તેનો દીકરો કહે છે કે આ પૈસા મારા છે. આ સાંભળીને કનૈયો કહે છે કે તારો પગાર તો થોડો છે, પણ આ પૈસા તો મને ખૂબ જ દેખાઈ રહ્યા છે.
કનૈયાનો દીકરો કહે છે કે આ પૈસા મેં લાંચ લઈને કમાયા છે, તેથી પૈસા મારા જ કહેવાય ને. કનૈયો કહે છે કે લાંચ લેવી એ સારું કામ ના કહેવાય. લાંચ લેવી એ પણ એક પ્રકારનું પાપ જ માનવામાં આવે છે, તેથી તારે આવું કામ ન કરવું જોઈએ. ત્યારે કનૈયાનો દીકરો કડકાઈથી બોલે છે, પિતાજી, મારે આજે જે લોકો પ્રામાણિકતાના માર્ગ પર ચાલે છે તેઓ હંમેશા પાછળ રહી જાય છે. જો આપણે પ્રામાણિકતાના માર્ગ પર ચાલશું તો આપણે આગળ ધીરે ધીરે જ વધશું, પણ હું ઝડપથી આગળ વધવા માગું છું. કનૈયાનો તેના પુત્રને કહે છે, બેટા, જે પ્રામાણિકતાના માર્ગ પર ચાલે છે તે ભલે ધીમે ધીમે આગળ વધે, પરંતુ તે લાંબા સમય સુધી ટકી રહે છે. લાંચથી કમાયેલા પૈસા ક્યારેય આપણને સુખ આપી શકતા નથી. કનૈયાનો પુત્ર કનૈયાની વાતને અવગણતા તેની પત્નીને કહે છે કે મને ખૂબ જ ભૂખ લાગી છે, તું મારા માટે ખાવાનું તૈયાર કર, અને તે ઘરમાં ચાલ્યો જાય છે. કનૈયાનો પુત્ર લોકો પાસે લાંચ લેવાનું ચાલુ રાખે છે. તે દરરોજ ઘરે ઘણા બધા પૈસા લાવતો હોય છે, પરંતુ કનૈયાને હવે આ સહન થતું નથી. કનૈયો તેના પુત્રને કહે છે કે બેટા, લાંચ લેવી એ પાપ પૈસા છે અને તું તારી સાથે અમને પણ પાપના ભાગીદાર બનાવે છે, તેથી તું હવે આ બધું બંધ કરી દે. ત્યારે તેનો પુત્ર કહે છે કે લાંચ લેવી એ કોઈ પાપ નથી, આજકાલના બધા આ રીતે જ કામ કરે છે, તેથી તમે પણ શિખામણ આપવાનું મને બંધ કરી દો. કનૈયાની પુત્રવધુ આ સાંભળીને તેના પતિને કહે છે કે કોઈ પિતા સાથે આવી રીતે વાત કરે છે? આમ કનૈયાનો પુત્ર તેની પત્નીને ઝઘડવાનું શરૂ કરે છે. ત્યારે કનૈયો કહે છે કે તમે મારા માટે લડવાનું બંધ કરી દો, હું આ ઘર છોડીને જાઉં છું. આમ કરીને કનૈયો ઘર છોડીને ચાલ્યો જાય છે અને મુનિમજીના ઘરે જાય છે. ત્યારે મુનિમજી કનૈયાને કહે છે કે તમે આજે સમય કરતાં પહેલાં કામ કરવા આવ્યા છો. પછી કનૈયો મુનિમજીને તેના દીકરા વિશે બધું કહે છે. ત્યારે મુનિમજી કહે છે કે કનૈયા, તમે ચિંતા ન કરો, આજથી તમે મારી સાથે મારા હવેલીમાં રહેશો. ત્યારે કનૈયો મુનિમજીને કહે છે, હું મારા ખેતરમાં રહીશ. કનૈયો મુનિમજીના કહેવા છતાં પણ હવેલીમાં રહેવાનું ના કહે છે. પછી કનૈયો તેના ખેતરમાં એક ઝૂંપડી બનાવે છે અને ત્યાં આરામથી રહેતો હોય છે. દિવસો આમ જ વીતતા હોય છે. એકવાર કનૈયો તે ત્યાં શહેરથી મોટા અધિકારીઓ આવે છે. તે કનૈયાની બંજર જમીન પર એક ફેક્ટરી બનાવવા માંગતા હોય છે. તે અધિકારીઓ કનૈયાને તે જમીનના બદલામાં ખૂબ જ પૈસા આપવાનું કહે છે. તેથી કનૈયો તેનું એ બંજર જમીન વેચી અને ઘણા બધા પૈસા લઈ લે છે. કનૈયો એ પૈસાથી બીજી ઘણી બધી ઉપજાઉ જમીન ખરીદે છે અને જમીન પર તેનું સુંદર મજાનું ઘર બનાવે છે અને હવે તે ત્યાંથી નોકરી છોડી અને તેની ઉપજાઉ જમીન પર ખેતી કરવાનું લાગે છે. આમ જ દિવસો વીતતા હોય છે. એકવાર કનૈયાનો પુત્ર તેના ઘરે વહેલો પાછો આવે છે ત્યારે તેની પત્ની તેને પૂછે છે કે આજે તમે નોકરીથી કેમ વહેલા પાછા આવ્યા છો? શું તમને રજા મળી છે? ત્યારે કનૈયાનો પુત્ર તેની પત્નીને કહે છે કે મને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યો છે અને આજ સુધી મેં જેટલી પણ લાંચ લીધી છે એ મારે પાછી પરત કરવી પડશે.
તેના પછી તે લાંચ લીધેલા પૈસા સરકારને પાછા આપે છે, પરંતુ તેના હજી ઘણા બધા પૈસા બાકી રહી જાય છે. તેથી તેનું ઘર પણ સરકાર લઈ લે છે. મુનિમજી કનૈયાજીને મળવા કનૈયાના ઘરે આવેલા હોય છે ત્યારે કનૈયાનો દીકરો અને તેની પત્ની કનૈયાના ઘરે આવે છે. ત્યારે કનૈયાનો દીકરો તેના પિતાને આખી વાત કરે છે. ત્યારે મુનિમજી કનૈયાના દીકરાને કહે છે કે તારી મા તારા નાનપણમાં જ મૃત્યુ પામી હતી. કનૈયાએ ઘણી બધી મુશ્કેલીઓ વેઠીને તને ભણાવ્યો ગણાવ્યો અને તને સારી એવી નોકરી પણ લેવડાવી અને તે જ તારા પિતાને ઘરની બહાર કાઢી મૂક્યા. પછી કનૈયાનો પુત્ર કનૈયાથી માફી માગે છે અને કનૈયાનો તેના પુત્રને માફ કરી દે છે. પછી કનૈયો પુત્ર બંને ખૂબ જ મહેનતથી ખેતી કરે છે અને ખુશીથી તેમનું જીવન જીવે છે. આ સુંદર લોકવાર્તાનો અહીં અંત આવે છે. તો મિત્રો, તમને આ લોકવાર્તા કેવી લાગી એ કોમેન્ટ કરીને ચોક્કસથી બતાવજો અને આવી જ સુંદર લોકવાર્તા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર. મળીએ ફરીથી નવા વિડીયોમાં.